ઉપસ્થિત છે એમને વિનંતી કરીશ કે અને આજના સ્નેહમિલન સમારોહમાં શુભકામનાઓ પાઠવું માનનીય આજના થરાદના સમય મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક વિધાનસભાના અધ્યક્ષ બનાસ ડેરીના ચેરમેન અને આપણા સૌના લોક લાડીલા એવા શંકરભાઈ ચૌધરી સાહેબ તેમજ આપણા પૂર્વ એમપી પરબતબા તેમજ આપણા બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહ બાપુ આપણા નવનિયુક્ત જે મંત્રી મંડળમાં સમાવેશ કર્યો છે એવા પ્રવીણભાઈ માળી આપણા હમણાં જ ભલામણા રાધનપુરના ધારાસભ્ય એવા લવિકજીભા પાટણના જિલ્લા પ્રમુખ બેન શ્રી હેતલબેન આપણા પ્રદેશ મંત્રી નૌકાબેન આપણા તમામ મંચસ આગેવાનો અહીં પધારેલ તમામ આગેવાનો અને યુવાન મિત્રો તમામને નવા વર્ષના રામ રામ આપણો નવું વર્ષ સુખમાં જાય નિરોગી જાય એના માટે તમામને શુભકામનાઓ પાઠવું છું આપણે આમ તો નવા વર્ષમાં એક સંકલ્પ કરવો પડે નવા વર્ષની શરૂઆત થતી હોય ત્યારે આપણે એક સંકલ્પ કરીએ કે મોદી સાહેબનું જે સપનું છે કે આપણા ભારતને વિકસિત ભારત બનાવવાનું એ બનાવવામાં આપણે આજથી એક નવા વર્ષમાં સંકલ્પ કરવો છે એ સંકલ્પ છે ઘર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી એટલે આપણે સૌ નવા વર્ષની અંદર એ આપણે અહીં ભારતની અંદર બનતી હોય એ જ ચીજ વસ્તુઓ ખરીદવા માટે આજના દિવસે સંકલ્પ કરીએ અને આજના દિવસે મારે બનાસકાંઠા જિલ્લો હોય પાટણ જિલ્લો હોય કે સમગ્ર આગેવાન તમામે તમામ આગેવાનનો આભાર માનવો છે આભાર એના એટલા માટે કે આપે સૌ પેટા ચૂંટણીની અંદર અહીં વા વિધાનસભાની અંદર જે મહેનત કરી અને આપણું ભાજપનું કમળ ગાંધીનગર મોકલ્યું અને એથી વધુ અગિયાર મહિનાની સમયની અંદર જે મંત્રીમંડળમાં સમાવેશ કર્યો છે એના માટે તમારો બધાનો આભાર માનવો છે તમે બધાએ મહેનત કરી ત્યારે આ શક્ય બન્યું છે એટલે તમારો વિશિષ્ટ હું તમામનો આભાર માનું છું કે આપણા આ વાર જિલ્લાની અંદર ઘણો બધું આપ્યું છે ત્યારે હમણાં જ આપણે અતિવૃષ્ટિ આવી તો અતિવૃષ્ટિની અંદર પણ આપણને નવસો સુડતાલીસ કરોડનું પેકેજ અને એનાથી વધુ જે આપણા હસમુખા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ આપણને ખેડૂતોને હશે ખેડૂતો માટે હંમેશા હસતા મોઢે આપે છે ત્યારે આપણને કાયમી નિકાલ માટે પણ પચીસસો રૂપિયાનું પેકેજ પણ એનાથી વધારે થાય તોય પણ મુખ્યમંત્રી સાહેબે આપણને ના નથી પાડી સાથે જીતુભાઈ વાઘાણી સાહેબે પણ એમનો પણ આભાર માનીએ પણ એમને પણ કચાશ નથી રાખી કે આપણને જે ખેડૂતોને પાક નુકસાન થયું હોય એમાં વળતર એમને ખુશ થાય એટલું વળતર આપ્યું છે નવા વર્ષની અંદર એમાં અધ્યક્ષ સાહેબનો પણ ફાળો છે તમામે અમે પણ રજૂઆત કરી અમે પણ કીધું કે ખેડૂતોને ખુશ કરો તો દિવાળીની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખેડૂતોને ખૂબ ખુશ કર્યા છે એટલે તમામનો આ તબક્કે આપણે ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ કે આ વિસ્તારની અંદર કાયમ ચિંતા કરે છે આ વિસ્તારને વાવખરાજ જિલ્લો આપ્યો આ વિસ્તારને તાલુકા આપ્યા આ વિસ્તારની અંદર ખૂબ પ્રગતિ કરવા માટે આપણને એક વાવખરાજ જિલ્લો આપ્યો છે આ જિલ્લાને આપણે સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવો છે તો આપણે સૌ સાથે મળી અને આ જિલ્લાનો વિકાસ કરીએ નવા વર્ષની અંદર સંકલ્પ કરીએ કે આપણે આપણા ભારતની અંદર જે વસ્તુઓ વેચાય છે એ જ વસ્તુનું ખરીદ કરીશું તો આપણું આ જિલ્લો આપણો દેશ આપણું રાજ્ય તમામ વિકસિત બનશે એટલે આ તબક્કે વધારે ના કહેતા નવા વર્ષની તમામને શુભકામનાઓ પાઠવું છું હસ્તો ભારત માતા ધન્યવાદ